ના.
આજે તારીખ 21/1/2025, મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના કહીપુર ગામે આપણે આવેલા છીએ એક વરિયાળીના પાકની ફિલ્ડ વિઝિટમાં. મારી સાથે અહીંના પ્રગતિશીલ ખેડૂત છે સુરેશભાઈ પટેલ. એમના મોઢે સાંભળીશું કે એમને એમના કયા કયા પાકોની અંદર મેઘા કીટ વાપરી અને મેઘા કીટ વાપર્યા પછી એમને કેવું પરિણામ લાગ્યું. તમે મેઘા કીટ કયા કયા પાકોમાં વાપરી?
એરંડામાં ને વરિયાળીમાં.
વરિયાળીમાં કેવું લાગ્યું તમને મેઘા કીટ વાપરતા?
સારું લાગ્યું.
સારું લાગ્યું.
હમ.
આ વરિયાળીની અંદર તમે બીજું કોઈ ખાતર વાપર્યું છે?
ના, મેઘા કીટ છે બી કોઈ નહીં, બિલકુલ નહીં. યુરિયા નથી. એકલું મેઘા કીટ જ.
ફક્ત અને ફક્ત મેઘા કીટ જ.
હમ.
ઓકે, અને આમાં ફૂટ કેવી થઈ છે?
ફૂડ અસલ જબરજસ્ત એમ.
જોરદાર. આમ વરસાલ તમારી જે વરિયાળી થતી એના કરતાં આ વર્ષે સારી થઈ.
હમ. સારી સારી થઈ. હમ.
મેઘા કીટનું 100% પરિણામ તમને મળ્યું.
હમ. સારું સારું.
આમાંથી એકવાર વરિયાળીનું કટિંગ પણ કર્યું.
એક વાર પોટલો ઉતારી.
બરાબર. હવે દાણો કમ્પ્લીટ લઈ લીધો છે.
હમ. કમ્પ્લીટ.
સાકરિયાનો પ્રશ્ન કે છે નહીં?
સાંકળ એવું નહીં. મધમાખી પુષ્કળ આવે બપોરે.
મધમાખી એ ખૂબ સારી આવે.
હમ.
ટૂંકમાં મેઘા કીટ વાપરવાથી તમને એરંડામાં પણ ફાયદો જોવા મળ્યો અને બીજા ખેતરમાં પણ તમારી વરિયાળી છે સેમ, એમાં પણ આવું સરસ રિઝલ્ટ મળ્યું.
એંડોમાં ફાયદો દેખાય. હમ. હમ.
વિકાસ પણ ખૂબ સારો થયો ને?
વિકાસ સારો.
તો મેઘા કીટ વપરાય, બીજા ખેડૂતોને ભલામણ કરાય?
વપરાય. વપરાય વપરાય.
ખેડૂત મિત્રો, મેઘા કીટ 50 કિલોની બેગ આવે છે, એમાં 6 અલગ અલગ ખાતર આવે છે. એ થઈને પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે, જેથી કરીને કોઈપણ પાકનો સર્વાંગી વિકાસ થાય છે, જે આપણે લાઈવ કોઈપણ પાકની અંદર જોઈ રહ્યા છીએ. મેઘા કીટ એક બ્રાન્ડ છે, ભરતા નામથી છેતરાશો નહીં. Welcome એગ્રોટેકની મેઘા કીટ જ માગો. બજારમાં ઘણી બધી કીટો આવે છે, પરંતુ બ્રાન્ડ છે Mega Kit. Welcome Agrotech Industry Private Limited કંપનીની મેઘા કીટ જ માગો.